આપણે ગાઈસ મૂર્તિ પાસ કરી લીધી છે. ચલો તમને બતાવી કઈ મૂર્તિ પાસ કરી છે. અને મંગળ મૂર્તિ પણ લઈ લીધી છે સાથે. અને હવે આપણે જવાનું છે ઘરે. તો ગાઈસ જો અત્યારે ગાઈસ અમે મૂર્તિ લઈને આવી ગયા છીએ ઘરે. જો હવે આપણે થોડુંક ડેકોરેશન કરી નાખી, પછી આપણે ભગવાન ગણપતિ દાદાની સ્થાપના કરી નાખી. ચલો ગાઈસ, અત્યારે હું જો બધું લાવી છું, અત્યારે ડેકોરેશન કરું છું. ચલો ગાઈસ, હું ફટાફટ decoration. Hello guys, good morning, જય માતાજી. કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અત્યારે ગાઈસ રવિરાજ ગયા છે ગાંઠિયા લેવા અને ધાર્મિકાને સાક્ષી જેતપુર પહોંચી ગયા છે. પપ્પા રિક્ષા કરીને આવે છે ઘરે ને હું હવે બનાવીશ નાસ્તો, કેમ કે રવિરાજને મેડિકલે જવાનું છે, એટલે કે તું નાસ્તો બનાવ, ત્યાં હું ગાંઠિયા લેતો આવું અને ત્યાં દીકરીઓ પણ આવી જાય એટલે અમે બધા સાથે બેસીને નાસ્તો કરી લે. ભાઈ સૂતો છે. ચલો ગાઈસ, અત્યારે પહેલાં તો હું થેપલાનો લોટ બાંધી લઉં, કેમ કે આજે રવિરાજને થેપલા ખાવા છે. પછી જોવો, અરે વાહ, અરે મારી કાનુડી નાનીએ લઈ દીધા. હા જો બે બેનુને નાની માએ કપડાં લઈ દીધા છે. નાના ક્યાં? ચલો જો પપ્પા આવે છે ઠેલા લઈને, ચાલો આપણે લઈ લઈએ. અત્યારે કઈ અમે લોકો બેસી ગયા છીએ. જો હું, ધાર્મિકા અને સાક્ષી અમે ત્રણેય નાસ્તો કરવા બેસી ગયા છીએ ને રવિરાજ નાસ્તો કરીને મેડિકલે વયા ગયા અને પપ્પા જો છોકરીઓના રમકડાની થેલી ભરીને આવ્યા છે કે અત્યારે હાચવીને રાખી દ્યો. ચલો ગાઈસ, ગાંઠિયા અને થેપલા અને ચટણીને જમવા નાસ્તો કરવા. સોરી, તાવ સાક્ષી તારું ઓલું ચામા. સવારની કામમાં પડી હતી ગાઈસ, એટલે વ્લોગ નથી ઉતારી શકી, કેમ કે આ જો બે તોફાની આવી છે અને મારે બાંધણ એવું હતું ને પ્લસ થોડુંક કામ પણ હતું ને પપ્પાને આવ્યા હતા એટલે પપ્પાને વહેલું જવાનું જમવા જોઈ. તો અમે અત્યારે 4:30 વાગ્યાવાળીમાં પપ્પા ગયા જામનગર, રવિરાજ મુકતી આવ્યા. એ આજે એને વહેલા મૂકતા આવ્યા 3:30 વાગ્યામાં અને અત્યારે 4 વાગ્યા છે ને અમે લોકો જઈએ છીએ મૂર્તિ લેવા. ને આવીને જો ડેકોરેશન કરવાનું છે. આ ત્રણેય તોફાનીએ ભેગા થઈને મને કાંઈ કરવા નથી દીધું. આ જેડી આપણા ભેગો આવે છે. હે? શું?
મામા, હું જયદીપ ભેગી જાઉં?
ના ના, જયદીપ ફૂલ ફાસ્ટ ગાડી હલાવે છે.
હું પકડી રાખ.
આજે અમે ને રવિરાજ નોખી નોખી ગાડીમાં છીએ. રવિરાજ છોકરાઓને લઈને પાછળ આવે છે અને હું ને જેડી અમે બે છીએ ભેગા. કેમ કે જેડી કે હાલો જીજ્ઞા ભાભી મારા ભેગા બેસી જાઓ. અહીં આને શું કહેવાય, ગોવિંદ્રો કહેવાય ને કા? જો ભાઈ અત્યારે અમે ગોવિંદ્રે પહોંચ્યા છીએ.
તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મૂર્તિ લેવા, હવે જોઈએ. હા, ચાલો હવે જઈએ અંદર જોવા. આપણે ગાઈસ મૂર્તિ પાસ કરી લીધી છે. ચલો તમને બતાવી કઈ મૂર્તિ પાસ કરી છે. અને મંગલ મૂર્તિ પણ લઈ લીધી છે સાથે. અને હવે આપણે જવાનું છે ઘરે. જો ગાઈસ, જો અત્યારે ગાઈસ અમે મૂર્તિ લઈને આવી ગયા છીએ ઘરે. જો હવે આપણે થોડુંક ડેકોરેશન કરી નાખી, પછી આપણે ભગવાન ગણપતિ દાદાની સ્થાપના કરી નાખી. ચલો ગાઈસ, અત્યારે હું જો બધું લાવી છું, અત્યારે ડેકોરેશન કરું છું. ચલો ગાઈસ, હું ફટાફટ ડેકોરેશન કરી નાખું. ગાઈસ, આપણે બાપાની ડેકોરેશન ને બાપાની મૂર્તિની સ્થાપના ને બધી કરી નાખી હતી. પછી મારે કામ આવ્યું હતું એટલે હું વહી ગઈ હતી મેડિકલ, એટલે બ્લોગ નથી બનાવી શકી. પણ અત્યારે જો આપણા ગણપતિ બાપાની આપણે સ્થાપના કરી નાખી છે. જો આ છે આપણા ગણપતિ દાદાના મંગલ મૂર્તિ સ્થાપના કરી છે. પછી કામ આવી ગયું ને તો મારે જવું પડ્યું મેડિકલે. અને આવીને 8:30 આવીને મૂર્તિની આરતી બારતી કરી અને જમવા જમી કાઢવીને અત્યારે જો છોકરા બે નીંદરમાં આધા આવ્યા હતા, તો અત્યારે બધા સૂઈ ગયા છે, તો આપણે પણ હવે સૂઈ જશું. તો ચલો આ વ્લોગને એન્ડ કરી, કાલે મળીશું નવા વ્લોગ સાથે. તો જય માતાજી, ગુડ નાઇટ, શુભરાત્રી, બાય બાય. નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.